ગમન હોંથોળ બોલું, તારા બાપને ફોન કર. તારા મંદિર તો સાઈડમાં રહ્યું, પણ ખાલી તારા બનીને ફોન કર ને તું હોંથોળાય ખાલી પંજાબથી તારા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ એક્ટિવ ગુજરાત પર. મિત્રો, ગુજરાતના પ્રખ્યાત કલાકાર એવા ગમન સાંથલ અને ગીતકાર મનુભાઈ રબારીનું એક કોલ રેકોર્ડિંગ સામે આવી રહ્યું છે અને એ સોશિયલ મીડિયા પર અત્યારે બહુ જ વાયરલ થઈ રહ્યું છે. તો શું હતું એ આખું કોલ રેકોર્ડિંગ એ આપણે આ વિડીયોમાં જોઈશું, પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી કરીને ગુજરાતની અવનવી જાણકારી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે.
હલો.
હલો હલો, જય જય દીપમા.
જય વિયતનામ, જય દીપો.
ભુવાજી, હું ચાલો ઇન્ટરવ્યુમાં અહીંયા પોડકાસ્ટમાં બેઠો છું, અનુજભાઈ કરીને છે મારી જોડે,
જી.
અને કે ભુવાજી તમારા મિત્ર છે. મૂકું મિત્ર નહીં, અમારા વડીલ છે.
ના ના, હાજુ.
તો કે તમે ફોન લગાવો. મેં કીધું ભાઈ ફોન લાગો, ભુવાજીનો બહુ અઘરો છે, પણ માતાજી દયા કરી એક નંબર તો બંધાયો, પણ બીજો નંબર લાગી ગયો.
સુખ શાંતિ, તબિયત સારી?
એકદમ રેડી, એકદમ રેડી. ભુવાજીનું મને એવું એમનું કહેવું એવું છે કે મારે ભુવાજીનો એક દિવસ આવી રીતે ઇન્ટરવ્યૂ કરવું છે, પોડકાસ્ટ કરવો છે.
સો ટકા, સો ટકા, સો ટકા.
તો મેં કીધું આવી જશે, પણ આવી જ આવી જાય ત્યાં સુધી અઘરું, પછી આવી ગયા પછી વાંધો નહીં.
ના, આવી જાય, આવી જાય, સો ટકા આવી જશે.
ક્યાં ક્યારે ભુવાજી ભુવાજી સમય આપો. આજે તમે પોડકાસ્ટમાં જે ઓડિયન્સ જોવે કે
અત્યારે લાઈવમાં બધા જોઈ રહ્યા છે કે ભુવાજીનો ફોન ચાલુ.
ફોન ચાલુ છે,
સો ટકા, સો ટકા આવીશ, સો ટકા આવીશ.
ઢગલાબંધ લોકોની કોમેન્ટ છે કે ભુવાજીને લાવો. મારે હવે એ લોકોને જવાબ આપીને હું થાક્યો છું.
મેં
ના, ચાહકોને સો ટકા એમની એમની જે આશા છે એ પૂરી કરીશ, સો ટકા આવીશ.
બધાનું એવું કહેવું છે કે ભુવાજી ભુવાજી મને કે તમારા કેટલા નજીક છે. આ તો હાથું ઇજ્જત મારી લેવા ઉપર હતા, પણ લાગી ગયો ફોન.
હવે મનુભાઈના બહુ દિલથી બહુ નજીક છું, પંદર વર્ષ મારો સંબંધ છે અને સમાજના ઘણા બધા બહુ બહુ સારા સારા સોંગ માતાજીઓના, ભગવતીઓના, દેવોના અને ઘણા બધા સરસ સરસ સારા ગીતો લખ્યા છે.
ભુવાજી હમણાં હું હમણાં હું વાત કરી, મેં કીધું ભુવાજીને અમે જમવા બેઠા હતા અને ભુવાજીએ કીધું કે દીપો ના મળી હોત તો મારું શું થોત, અને એના ઉપર મેં ગીત લખ્યું.
સાચી વાત. લખ્યું હતું. હા, એના પર અમે જમવા બેસતા હતા અને ટિફિન આવ્યું હતું એક મારા મિત્રનું, સેવકનું, અને ત્યાં બેઠા હતા ત્યારે બે બેસતા બેસતા એવું કીધું કે દીપા ના મળ્યો તમારું શું થાય?
હા
એના પર આખું ભાઈએ સોંગ લખ્યું, એ બદલ thank you, ખૂબ આભાર. ઘણા બધા માતાજીના સોંગ લખ્યા છે અને સમાજનું અમારું ગૌરવ છે, જો કે આખા ગુજરાતનું ગૌરવ છે, પણ સમાજનું ખાસ ગૌરવ છે એ બદલ
ભુવાજી ભુવાજી તમારો ખૂબ આભાર. તમે અત્યારે કદાચ મંદિરે બેઠા હશો, વાત નહીં થઈ શકે એવી પરિસ્થિતિ હશે, ટાઈમ કારણ કે આઠ વાગ્યા મેં ઘડિયાળ પણ જોઈ, પણ ના છૂટકે તમને ફોન કરવો પડ્યો છે.
કઈ વાંધો નહીં.
અને જો ગવાઈ ગઈ શકાય એવું હોય તો દીપો ના મળી હોત એવું બધા અહીંયા છે એમને, અને તમારી જે લોકચાહના છે એ ચાહકોને પણ સાંભળવાની ઈચ્છા છે.
એ મારી દીપો ના મળ્યો તો એ મારું શું થોત, એ મારું શું થોત, એ અંતરની વાત દેવી કને જઈને કો. દેવી મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી અમારી વેળા રે વળે, નકર ખબર નહીં માં કઈ દુનિયામાં હોત, દુનિયામાં હોત. આ દલડાની વાતમાં કને જઈને કો.
આભાર, ખૂબ ખૂબ આભાર. જય દીપ,
આભાર, ખૂબ ખૂબ આભાર ભુવાજી.
જય દીપમા, જય, Thank you.
જય દીપમાં. માફ કરજો, તમને હેરાન કર્યા છે આરતી ટાઈમે, પણ ચાલે એવું નહોતું એટલે જ કરવો પડ્યો.
કઈ વાંધો નહીં.
હા.